સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામેલો જોવા મળી રહ્યો છે, ત્યારે ખેરાલુ ડાલીસણા તાલુકા સીટ પર કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે અને ભાજપના ઉમેદવાર ગોસ્વામી બિનહરીફ ચૂંટાયા છે. ખેરાલુ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખાલાલ ચાચરિયા અને મંત્રી મહેશ પટેલ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોર અને પરતીભાઈ ચૌધરી ઉમેદવારો સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. જોકે પોલીસ પ્રોટેક્શન સાથે આ આગેવાનો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ભીખાલાલ ચાચરિયાએ સરકાર દ્વારા ડાલીસણા અને વરેઠા સહિત ડાવોલ પંથકમાં લોકોને પાણી પૂરું પાડ્યું હતું, જેના કારણે ચૂંટણીમાં લોકો તેમની સાથે રહ્યા છે તેવું નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર કાળુજી ઠાકોરની વાત કરીએ તો તેઓએ ફોર્મ પરત ખેંચ્યું છે. કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોરે ભાજપે પૈસાથી ફોર્મ પરત ખેંચવાનો આરોપ પણ લગાવ્યો છે. કોંગ્રેસ આગેવાન પાસેથી કાળુજી ઠાકોરે 10,000 રૂપિયા લીધા હતા અને ભાજપના આગેવાનોની હાજરીમાં ફોર્મ પરત ખેંચ્યું હોવાનું જણાવ્યું છે તેવું કનુભા રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. ખેરાલુ મામલતદાર કચેરી ખાતે ભારે હંગામો જોવા મળી રહ્યો છે. જોકે ચૂંટણી સમયે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ખેરાલુ પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાના વોર્ડ 2માંથી કોંગ્રેસના પીએમ દેસાઈ અને આકાશભાઈ સિદ્ધિએ પણ ફોર્મ પરત ખેંચ્યું છે. ખેરાલુ ભાજપ સંગઠનની મોડી રાતની કવાયત બાદ સવારે આ ફોર્મ પરત ખેંચાયા છે. વોર્ડ 5માં પણ અપક્ષ ઉમેદવાર ભૂપેશભાઈ બારોટે પણ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. એટલે કે ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં હજુ પણ નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે.
સ્થાનિક સ્વરાજની જે આ પેટા ચૂંટણી છે એમાં એ આપણે જોવું જોઈએ કે ડાલીસણાની સીટમાં ડાલીસણા, ડાવોલ અને વરેઠાએ વર્ષો સુધી માત્ર પાણી મળશે તો જ અમે ઉમેદવાર ઊભા રાખીશું અને વોટ આપીશું એવું એમનું કહેવાનું હતું. એટલે આ વખતે વરેઠા, ડાલીસણા, ડાવોલમાં પાણી પણ પહોંચ્યા, એમને હરખથી વધાવી લીધા. એમને એવું કીધું હતું કે અમે આ સીટ તમને ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં બિનહરીફ આપીશું. એ સીટ આજે બિનહરીફ આપી છે. કાળુજી પણ સંનિષ્ઠ કાર્યકર્તા છે, એમની વિચારસરણી પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમની પણ લાગણી એવી હતી કે ભાઈ ના, પાણી આવ્યું છે તો અમારે ચૂંટણી કરવી નથી, સમરસ કરવી છે. એટલે આજે એ રીતે સમરસ ચૂંટણી થઈ છે. બીજી કોઈ બાબતે નાણાકીય લેવડ દેવડ એ વાત એ ખોટા આક્ષેપ કરે છે, એવું કશું છે નહીં, એનો સિદ્ધ કરી બતાવો.
આજે ઉમેદવારી ફોર્મ દાહોલના ને બે ગામોને ગઠબંધન થયેલું હતું, દાહોલને ડાલીસણાને. પણ અમે કહ્યું હતું કે ભાઈ, તમે આવા લોકોને પેધવાડો છો શા માટે? તમે પૈસા આલી આલી અને આવા લોકોને જો પેધવાડ છો તો આ તાલુકાની પરિસ્થિતિ શું થશે? આ તાલુકાનું રાજકારણ કેવી રીતે ચાલશે? પૈસાથી જ ચાલશે એકલું? અને પૈસાથી જ આ ધંધો કરવાનો હોય તો પછી ચૂંટણી જ ના કરો ને. અમે તો કહીએ છીએ કે આ ચૂંટણી જ ના કરો, પણ આ ધંધા તમારે જો કરવાના હોય અને 25-50 જણોનું ટોળું ભેરું કરી અને પેલાને વચ્ચે લઈ જઈ અને પેલું એ કરવાના હોય તો આ બરાબર વ્યાજબી નહીં.
ખેરાલુ નગરપાલિકામાં પણ બે ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, શું કહેશો?
ભાઈ, આ બધું છે ને, આ બધા ભાજપવાળા હોય આવું ને એ કકડીને કોંગ્રેસ જોડે મેન્ડેટ લઈ ગયા હતા. એ જ એ લોકો પાછા વળી ત્યાંથી મેન્ડેટ પાછું ખેંચ્યું. બોલો, આવા ને આવા લોકો છે. આવા લોકોને પ્રોત્સાહન ના લો. લોકો પૈસા લઈને ટેવાઈ ગયા છે અને પૈસા લઈ અને આ તાલુકાની માં ભરાય છે. આ તાલુકાને વ્યવસ્થિત રાખવું હોય તો આ ધંધામાંથી બીજેપી હોય કે કોંગ્રેસ, બધો નીકળી જવું પડે. આ ધંધો ના કરાય કોઈ દાડો. આ ધંધો કરીને ઉપરથી આખા તાલુકાની માં ભરાઈ જાય છે. અરે બીજો શિખર, ત્રીજો શિખર, ચોથો શિખર, આ ધંધા કરવાના છે? ભીખાભાઈ, એમને મૂકું છું કે આવા ધંધા ના કરો યાર. તમે તાલુકાના આગેવાન છો, આગેવાન તરીકે તમે આ ધંધા કરો એ ચાલતું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.